પૂજા પાઠ માત્ર એક વિધિ નથી, પરંતુ શુદ્ધ ભાવ અને પવિત્રતાનો માર્ગ છે. શાસ્ત્રોમાં પૂજામાં ચામડાનો ઉપયોગ નિષેધ માનવામાં આવ્યો છે, કારણ કે પૂજા જીવન, કરુણા અને અહિંસાનું પ્રતીક છે અને એથી જ પૂજામાં પવિત્ર વસ્ત્ર, આસન અને સામગ્રીનો આગ્રહ રાખવામાં આવ્યો છે. તો પૂજા પાઠમાં શા માટે ચામડું નિષેધ ગણાય છે? આવો જાણીએ ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે મારે વાત કરવી છે પૂજામાં ચામડું નિષેધ કેમ? તમારા મનમાં પણ એક આવો પ્રશ્ન ઉદ્ભવિત થશે અને ઘણી વખત તમે પણ આ બધા પ્રશ્ન તમારા મનમાં આવ્યા પણ હશે. પણ હંમેશા જ્યારે તમારા મનમાં આવો પ્રશ્ન આવે છે અને તમારા દ્વારા જ્યારે અમને ખબર પડે છે ત્યારે હંમેશા અમે એ વાત શાસ્ત્રના મત પ્રમાણે કહેતા હોઈએ છીએ. જેમ કે હમણાં થોડા દિવસ પહેલાં પણ મારી સાથે એક ભાઈનો ફોન હતો ને એમણે કહ્યું કે શાસ્ત્રીજી, અમે અમારા ગજવાની અંદર ચામડાનું પર્સ અમે રાખીએ છીએ, રખાય કે ના રખાય? આવો કીધો પ્રશ્ન. બીજા નંબરની વસ્તુ, પટ્ટો પહેરીને પૂજા કરાય કે ના કરાય, આવો પ્રશ્ન પણ કર્યો. કેમ કે એના મનમાં પણ ક્યારેક આવો પ્રશ્ન ઉદ્ભવ્યો. એને પણ વાત કરી કે શાસ્ત્રીજી, એક વખત મંદિરની અંદર હું જતો હતો, ત્યાંના પૂજારી શ્રીએ મને કહ્યું કે ભાઈ પટ્ટો તમે જે છે બહાર કાઢીને આવો. મેં પટ્ટો બહાર કાઢી લીધો. પછી મેં પૂજારીશ્રીને પ્રશ્ન કર્યો કે આ પટ્ટો કેમ તમે બહાર કઢાયો? તો પૂજારીશ્રીએ કીધું કે ભાઈ પૂજા વખતે પટ્ટો પહેરીને અંદર પૂજા ના કરાય. પછી મેં પ્રશ્ન પણ કર્યો હતો કે આપણો ચામડું પણ જે છે, આપણું શરીર પણ ચામડાનું છે, આ પણ ચામડાનું છે. પણ એમની પાસે કોઈ એવો એમનો જવાબ યોગ્ય નહોતો, એટલે કે મેં તમને પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, આ ચામડા શરીર પણ ચામડાનું છે અને ઓલું પણ ચામડું છે, તો ઓલો પટ્ટો કાઢ્યો તો આ ચામડાના શરીરથી શું ભગવાનની પૂજા થાય? તો આવો પ્રશ્ન પણ એમનો હતો. જોકે સ્વાભાવિક છે કે દરેકના મનમાં જ્યારે કોઈ આવો પ્રશ્ન ઉદ્ભવિત થાય, પણ એ પ્રશ્નનો સચોટ જવાબ માટે હંમેશા વિદ્વાન વ્યક્તિની મુલાકાત તમે લો. સાધુ, સંત, મહાત્મા, શંકરાચાર્ય, જે શ્રેષ્ઠ વિદ્વાન છે, જે જ્ઞાની છે, એને તમે પ્રશ્ન કરો તો ચોક્કસ એ લોકો પાસે સચોટ જવાબ હોય છે.
હવે રહી વાત, મને પ્રશ્ન કરવામાં આવ્યો તો મને ઈચ્છા થઈ કે ચલો આ પ્રશ્ન છે તો એનો જવાબ પણ હું ટીવીના માધ્યમથી હજારો લોકોને પણ જણાવું કે જેનાથી લોકોને ખબર પડે કે ભાઈ મંદિરમાં અથવા પૂજાપાઠ કરતા હોય ત્યારે ચામડાનો પટ્ટો પહેરાય કે ના પહેરાય. મિત્રો, આમ જોવા જાય તો શરીર પણ ચામડાનું છે એ વાત આપણે પણ જાણીએ છીએ, પણ વાત અહીંયા પવિત્ર અને અપવિત્ર વસ્તુની છે. જેમ કે તમામ લોકો જેટલા પણ જીવ છે, જેટલા પણ મનુષ્ય છે, એ બધા મનુષ્ય આમ જોવા જાય તો જ્યાં સુધી શરીરમાં જીવ છે ત્યાં સુધી બધા જ લોકો પવિત્ર જ કહેવામાં આવે છે. પણ જ્યારે શરીરમાંથી જીવ નીકળી જાય એટલે આપણું શરીર એ પણ અપવિત્ર બની જાય છે. જેમ કે દાખલા તરીકે હું તમને વાત કરું કે આપણા ઘરની અંદર આપણા પરિવાર સાથે આપણે આનંદથી બધા રહેતા હોઈએ છીએ અને કદાચ પરિવારમાં કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય તો આપણને દુઃખ ચોક્કસ લાગે છે, એની પાછળ રુદન થાય છે, રડવું લાગે છે. પણ થોડા સમય પછી આપણે શું કહીએ કે ભાઈ હવે આને કાઢો ઘરમાંથી, હવે કાઢો, આવો શબ્દ બોલતા હોઈએ છીએ અને અંતે એને એ ઘરમાંથી અગ્નિ સંસ્કાર આપણે કરી દેતા હોઈએ છીએ. કેમ કે એ શરીરમાં જીવ નીકળી જાય એટલે એ શરીર અપવિત્ર થઈ જાય. જ્યારે શરીર અપવિત્ર થઈ જાય ત્યારે એ ચામડું એ શરીરમાંથી દુર્ગંધ નીકળે છે અને આપણે બધા સૌ જાણીએ છીએ કે એ દુર્ગંધ નીકળવાથી એ જગ્યામાં, એ ઘરમાં તમામ લોકો બીમાર પડે છે. એટલે શરીરમાં જ્યાં સુધી જીવ છે ત્યાં સુધી એ દેહ પવિત્ર છે અને એ જીવ નીકળ્યા બાદ દેહ પણ અપવિત્ર થાય છે. એટલે આપણી પોતાના શરીરની વાત કરીએ છીએ કે ચામડું, તમે શિવજીના મંદિરમાં જાઓ છો, જીવ છે ત્યાં સુધી, મૃત્યુ બાદ તમે પછી શિવજીના મંદિરમાં જઈ શકો, કેમ કે પછી શિવજીના મંદિરમાં નહીં, પોતાના ઘરમાં પણ તમને રહેવા નથી દેતા, કેમ કે તમારું દેહ અપવિત્ર થયો છે, એમાંથી દુર્ગંધ નીકળશે. અને દુર્ગંધ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ વાત કરીએ તો જ્યાં દુર્ગંધ નીકળે ત્યાં બધા લોકો બીમાર થાય, એટલે આપણે અગ્નિ સંસ્કાર કરીએ છીએ. અમુક વસ્તુ હવે રહી વાત અહીંયા અપવિત્ર થયું એટલે એનો અગ્નિ સંસ્કાર કર્યો, સમજો, મતલબ જીવ નીકળી ગયો એટલે એનું. તે રીતે એવું કહેવાય છે કે ચામડું જે છે એ પણ મૃત, કોઈ જીવ મરેલ મૃત્યુ પામ્યો હોય અને એ મૃત્યુ પામેલા જીવને એવું કહેવાય છે કે એને એ ચામડાને સૂકવવામાં આવે. હવે સૂકવવામાં આવે છે પછી સૂકવવાથી શું થાય તો કે એમાંથી દુર્ગંધ નીકળી જાય, પણ એ ચામડું અપવિત્ર તો છે જ. અને અપવિત્ર એ ચામડાથી બનતી વસ્તુઓ જેમ કે પાકીટ હોય, પર્સ હોય કે કોઈ પણ વસ્તુ હોય, ઘણા જૂતા પણ હોય પહેરતા હોય. પરંતુ તમે જ્યારે પૂજાની વાત કરતા હોવ, જ્યારે મંદિરમાં જવાની વાત કરતા હોય, તો તમારે એને કાઢવાનું કારણ એ છે કે જ્યારે આપણે સમજો કે પૂજા મંદિરમાં જઈએ છીએ, તો મંદિરમાં કેમ જઈએ છીએ? તો કે ભગવાન શિવજીની પૂજા કરવા માટે, મતલબ કે એ જગ્યા પવિત્ર જગ્યામાં આપણે પૂજા કરવી છે. અને પવિત્ર શાસ્ત્ર પણ એવું કહે છે કે જ્યારે પૂજા કરતા હોય ત્યારે તમામ જે પૂજાની સામગ્રી હોય ને એની ઉપર પણ પાણી છંટકાવ કરી અને અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થાંગતો વા યસ્મરેત પુંડરીકાક્ષમ સબાયાભ્યંતર શુચિ, આવું બોલીને પાણી છાંટીએ છીએ આપણે. કેમ કે ફૂલ હોય, પૂજાની સામગ્રી હોય, તમામ વસ્તુને અપવિત્રમાંથી પવિત્ર કરવી પડે પૂજા વખતે. તે રીતે તમે જો ચામડાની વસ્તુને તમે પહેરો છો તેમાં દુર્ગંધ નથી આવતી, પણ અપવિત્ર ચોક્કસ છે. અને અપવિત્ર વસ્તુને જોડે તમે રાખીને પૂજા કરો છો તો મતલબ શું થાય છે કે પવિત્ર વસ્તુ પોઝિટિવ ઉર્જા આપે, અપવિત્ર વસ્તુ નેગેટિવ ઉર્જા આપે. જેમ અત્તર છાંટો તો સુગંધ આપે અને કંઈક દુર્ગંધ આવતી હોય તો એનાથી તમારું માથું, મતલબ કે એ દુર્ગંધથી માણસ બીમાર પણ થાય છે અને એનું મન લાગતું નથી કોઈ વસ્તુમાં. તો પૂજાપાઠ કરતા હોય ત્યારે હંમેશા આપણે એ પવિત્ર વસ્ત્ર ધારણ કરીએ છીએ, પવિત્ર વાતાવરણ ઉદ્ભવિત કરીએ છીએ અને પછી ભગવાનની પૂજા કરીએ છીએ. તો એ દરમિયાન અપવિત્ર વસ્તુ હોય એને બને ત્યાં સુધી આપણાથી થોડી દૂર રાખવાથી કારણ એ છે કે એની નેગેટિવ ઉર્જાઓથી આપણું મન વિચલિત ના થાય. પૂજા કરતા હોય ને મન વિચલિત હોય તો તો પૂજાનું પૂર્ણ શ્રેય આપણને મળતું નથી. એટલે શાસ્ત્ર પ્રમાણે એવું કહેવાય છે કે જ્યારે શિવાલયમાં તમે જતા હોવ અથવા કોઈ પોતાના ઘરે કથા હોય, પૂજા હોય, હવન હોય અથવા કોઈ મોટા યજ્ઞમાં તમે બિરાજમાન થવાના હોય, તો જ્યારે પૂજાની જ્યારે જ્યારે વાત આવે છે ત્યારે હંમેશા મનુષ્યએ અપવિત્ર વસ્તુઓને પોતાનાથી દૂર રાખીને પૂજા કરવી જોઈએ. પવિત્રીકરણ મતલબ પૂજા કરતી વખતે સ્નાન કરી, પવિત્ર વસ્ત્ર ધારણ કરી અને ભગવાનની પૂજા કરવી જોઈએ. બીજા નંબરની વસ્તુ કે ચલો તમે મંદિરમાં ગયા છો અને તમે પટ્ટો કાઢ્યો છે તો તમારે પહેલું હસ્ત પ્રક્ષાલન કરી દેવાનું, કેમ કે તમારા હાથથી એ વસ્તુ અડેલી છે તો તમે એને ચોખ્ખી કરી નાખો અને ભગવાનની પૂજા પૂરી કરો અને પછી તમે તમારી વસ્તુને ધારણ કરો તમ તાર. કેમ કે શાસ્ત્ર એવું કહે છે કે બંને વસ્તુ એક સાથે યોગ્ય નથી. પૂજાપાઠ જ્યારે જ્યારે કરતા હોવ ત્યારે અપવિત્ર વસ્તુ જેટલી પણ હોય, ચાહે પટ્ટો હોય કે પાકીટ હોય અથવા કોઈ કપડાં પણ તમે અપવિત્ર મતલબ જૂના પહેર્યા હોય અથવા દુર્ગંધવાળા વસ્ત્ર હોય, તો જેટલી અપવિત્ર વસ્તુ છે, ચાહે પૂજાના ફૂલ હોય, ફૂલ પણ અપવિત્ર હોય અથવા બગડી ગયેલા હોય, સડી ગયેલા હોય, પૂજાનું ફળ હોય ભગવાનનું એ પણ બગડી ગયેલું હોય અથવા કંઈક ખરાબ હોય, તો જેટલી ખરાબ વસ્તુ છે એને અપવિત્ર વસ્તુમાં ગણવામાં આવે છે. અને અપવિત્ર વસ્તુ ક્યારે ભગવાનને આપણે એટલે અર્પણ નથી કરતા, કેમ કે ભગવાનની પૂજાની વાત આવે એટલે હંમેશા જેવું આપણે પોતાના માટે ખાવા માટે અથવા જે વસ્તુ લઈએ છીએ એના કરતાં પણ સારામાં સારી વસ્તુ હોય એ દેવતાઓને અર્પણ કરવાની વાત આવે છે. એટલે હંમેશા પૂજાની અંદર પવિત્રતા જાળવવી બહુ જરૂરી છે. પવિત્ર વસ્તુ, પવિત્ર મન અને દેહને પણ આપણે જાણીએ છીએ કે આપણું શરીર પવિત્ર જ છે, પણ છતાંય સવારે જ્યારે પૂજાની વાત આવે અથવા કોઈ મંદિર જવાની વાત આવે ત્યારે આપણે સ્નાન એટલે કરીએ છીએ, કેમ કે સ્નાન કરો છો એટલે એકદમ શુદ્ધ થઈ જાઓ છો, જેમાં મન પણ પવિત્ર, તમારું મન તો પવિત્ર હોવું જ જોઈએ, પણ સાથે તન, તન કહેતા શરીર પણ પવિત્ર હોવું જોઈએ. તન અને મન બંને પવિત્ર અને બીજું સામગ્રી પણ પવિત્ર હોવી જોઈએ, અને ત્યારે દેવતાઓની પૂજા કરવામાં આવે છે. હવે રહી વાત, તમને એક પવિત્રીકરણનો જે શ્લોક છે એ પણ તમે લખી લો. આ શ્લોકનો ઉપયોગ તમારે ક્યાં કરવો? તો કે નિત્ય રોજે રોજ તમે દેવ સેવામાં મંદિરમાં તમે જ્યારે પૂજા પ્રારંભ કરો છો ભગવાનની રોજે રોજ, તો તમારે સૌ પ્રથમ પહેલાં પૂજા પ્રારંભ કરતાં પહેલાં એક કાર્ય કરવું. થોડું પાણી લેવું તમારા ડાબા હાથની અંદર, થોડું પાણી તમારા ડાબા હાથમાં લેવાનું, જમણા હાથની બે આંગળી, જેમાં એક વચ્ચેની મોટી આંગળી અને એની બાજુની આંગળી, મતલબ જે આંગળીથી આપણે ચાંદલો કરીએ છીએ તે અનામિકા જેને કહેવાય, તો વચ્ચેની આંગળીને અનામિકાથી એ વચ્ચે જે તમે પાણી જે ડાબા હાથમાં લીધું હોય એમાં તમારે જમણા હાથની બે આંગળી મૂકી અને તમામ પૂજાની સામગ્રી ઉપર જલનો છંટકાર કરવાનો. થોડું જલ તમારે તમારા શરીર ઉપર છાંટવાનું અને આજુબાજુમાં એ જલનો છંટકાર કરવાથી, શરીર ઉપર છંટકાર કરવાથી એવું કહેવાય છે કે પવિત્ર થવાય છે. અને જ્યારે કોઈ પણ પૂજા હોય ત્યારે પહેલું વસ્તુ આ કરવામાં આવે છે. ભલે આપણે જાણીએ છીએ કે ફૂલે ચોખ્ખા છે, હું પણ નહીં આવ્યો છું, કપડાં વસ્ત્ર પણ ચોખ્ખા પહેર્યા છે, પણ છતાંય પૂજાની પ્રારંભની અંદર આ વિધિ એટલે કરવાની કે કોઈ એકાદ વસ્તુ અપવિત્ર હોય તો બધી વસ્તુને અપવિત્ર, જેમ આપણે કહીએ ને કે એક બોક્સમાં એક કેરી બગડેલી હોય તો બધી કેરીઓને બગાડે છે, તેમ પૂજાના નિયમ પ્રમાણે દરેક વસ્તુ, ચાહે વાસણ હોય કે પાણી હોય કે ફૂલ પુષ્પ હોય, બધું પવિત્ર હોવું જોઈએ. તો બે આંગળી અંદર મતલબ મૂકી અને બધી જગ્યા ઉપર છંટકાર કરી અને આ શ્લોક બોલવાથી અપવિત્ર વસ્તુ પણ પવિત્ર બને છે. એટલે જ લખ્યું છે અપવિત્ર પવિત્રો વા, અપવિત્રને પવિત્ર કરે છે, અપવિત્ર પવિત્રો. તમે શ્લોક પણ લખી લેજો, પવિત્રીકરણનો શ્રેષ્ઠ શ્લોક, અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થાંગતોપી વા યહ સ્મરેત પુંડરીકાક્ષમ સબાહ્યા સબાહ્ય ભ્યંતર શુચિ સબાહ્યભ્યંતર શુચિ. તો આ હતો પવિત્રીકરણનો શ્લોક. અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થાંગતો પીવા યસ્મરે પુંડરીકાક્ષમ સબાહ્યાભ્યંતર શુચિ. તો આ શ્લોક પવિત્રીકરણનો છે. તો દર્શક મિત્રો, આજે સરસ મજાનું મેં તમને તમારા મનમાં જે પ્રશ્ન ઉદ્ભવિત થાય છે એનો જવાબ આપ્યો છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં જ્યારે જ્યારે આવા પ્રશ્ન તમારા મનમાં આવે ધર્મને લઈને, શાસ્ત્રને લઈને, પણ હંમેશા હું વાત કરીશ, શાસ્ત્ર પ્રમાણિત કરીશ, સાચી વાત કરીશ અને શ્રેષ્ઠ જાણકારી તમને આપીશ. કેમ કે મને મારા જે Bhakti Sandesh કાર્યક્રમના તમામ દર્શક મિત્રો, શ્રોતા મિત્રોને શાસ્ત્રની સંપૂર્ણ જાણકારી હોવી જોઈએ, ધર્મની બધી જાણકારી હોવી જોઈએ અને એમને જો જાણકારી હશે તો એમના બાળકોને અથવા આવનાર પેઢીને હંમેશા દરેક વસ્તુનું જ્ઞાન આપી શકશે. તો આજે સરસ મજાની જાણકારી આપી છે Bhakti Sandesh કાર્યક્રમમાં. આગળ પણ આપતો રહીશ, કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે તમે રજા.